એક રત્ન કલાકાર કારખાનેથી કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન એક યુવકે સ્પીડમાં બાઇકની ઓવરટેક કરી. આ જ કારણસર બંને વચ્ચે રકઝક થઈ અને ઓગણીસ વર્ષીય યુવકે ચાલીસ વર્ષીય રત્ન કલાકારને છરી ભોંકી દીધી. સુરત જાણે કે ક્રાઇમ કેપિટલ બની રહ્યું હોય તે રીતે સરેઆમ હત્યા થઈ રહી છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હિંમતનગરમાં હીરાના કારખાનેથી પરત ઘરે જઈ રહેલા ચાલીસ વર્ષીય સુરેશ ચિત્રોડા નામના રત્ન કલાકારની હત્યા કરી દેવાઈ છે. કારણ ફક્ત બાઇકની ઓવરટેકનું હતું. આટલી વાતમાં સુરેશભાઈને બાઇક ચાલકે ચપ્પુના ઘા મારી દીધા, પરંતુ લોહી વધુ નીકળી જવાથી તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઘટના બાદ પોલીસ અધિકારીઓનો કાફલો પણ તાત્કાલિક આવી પહોંચ્યો હતો. જોકે આ મામલે પોલીસે આરોપીને પકડીને કાર્યવાહી શરૂ કરી છે.
આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાઇકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતાં, બોલાચાલી થતાં સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાઇકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે એ બાબતની.
રત્ન કલાકારની હત્યા થઈ જતા બે દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે. આ સાથે નાના કુટુંબના આધારસ્તંભ હોવાથી પરિવાર માથે આભ તૂટી પડ્યું છે.